વડોદરા શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવના બોટિંગનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર હરણી બોટ દુર્ઘટનાને લઈને વહીવટી તંત્રએ મહત્વનો નિર્ણય કર્યો છે. આજે હરણી બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં પણ બોટિંગને લગતી સેવાનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવતા સુરસાગર તળાવમાં બોટિંગને લગતી સર્વિસનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં બોટિંગ સેવા માટે કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં સાત વર્ષ માટે શ્રી હાઇડ્રો ડ્રાઈવર્સ એન્ડ એન્જિનિયર્સને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ હરણી મોટના તળાવ ખાતે ગત તારીખ અઢાર જાન્યુઆરીના રોજ ઘટેલ ગોઝારી હોડી દુર્ઘટના બાદ પણ શ્રી hydro drivers and engineers company દ્વારા કરારની શરતોનું પાલન ન કરવામાં આવતા વડોદરા મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી શ્રી હાઇડ્રો ડ્રાઈવર્સ એન્ડ એન્જિનિયર્સ કંપનીને સુરસાગર તળાવમાં બોટિંગ સેવા માટે આપેલ કોન્ટ્રાક્ટ રદ કરવાનો હુકમ કર્યો છે.